તો ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો કીર્તિદાન ગઢવી જે ભવનાથ મહાદેવના દર્શન કરી અને હવે પાછા ફરે છે. જોઈ જ શકો છો કે મહાદેવના દર્શન માટે કીર્તિદાન પણ પધાર્યા છે.
ઉતરીને આવો. બેન કે કે બેન બેન કે કે પૂછજો, તમારે આવું છે કે એ જાય કે પૂછજો. બેન કે છે પૂછો.
સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? પહેલાં તો બધાને હર હર મહાદેવ. તો ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છીએ જુનાગઢ શહેરની અંદર. એમ કહેવાય કે અહીંયા ભવ્યથી અતિ ભવ્ય જે મહાશિવરાત્રિનો મેળો યોજાઈ રહ્યો છે અને હાલ જે નાઇટનો સમય છે અને અત્યારે તમે જોઈ શકો છો મારી પાછળ છે ને એક્ઝેક્ટ ભવનાથ મંદિર છે અને અહીંયા પબ્લિક તો એટલું છે ને ભાઈ, વાત પૂછોમાં, ટ્રાફિક એટલે ટ્રાફિક ગજબનું છે. અત્યારે હાલ શિવરાત્રિના અગાઉ ત્રણ દિવસથી મેળો જે છે એ જોરો જોરોથી શરૂ થઈ જાય છે અને એ જે પબ્લિક છે ને એ તો ભાઈ મહાદેવના દર્શન માટે ખૂબ જ જોરો જોરોથી ઉમટી પડે છે. ગાઈઝ, અત્યારે હું ભવનાથ મંદિરની એક્ઝેક્ટ બહાર ઊભો છું અને તમે મારી પાસે છે ને ટ્રાફિક જોઈ શકો છો. અંદર જઈને હું તમને દર્શન કરાવી શકું એમ નથી, કારણ કે ટ્રાફિક જ એટલું છે. બે કલાક ત્રણ કલાક વેઇટિંગમાં જાઓ ત્યારે તમને દર્શન થાય, એટલું બધું છે ને અત્યારે ટ્રાફિક છે. ગાઈઝ, મેળાની શરૂઆત છે ને એમ કહો ને તો આ ભવનાથનો જે મેઇન પ્રવેશદ્વાર છે ને મેઇન ચાલુ અહીંથી થતું હોય છે. પછી જે આગળ આગળ જેમ જેમ વધતા જઈએ એમ આપણને બધી જ રીતે મેળો છે એ જોવા મળે. અત્યારે તમે જુઓ તો ભવનાથ મંદિરની આગળ આ તમે જુઓ, ભવનાથ જે મંદિર છે ને એની એક્ઝેક્ટ બાજુમાં જે રસ્તો છે ને એ તમે જુઓ, પૂરેપૂરો ખડચક થઈ ગયો છે પબ્લિકથી. અને મંદિર તમે ખાલી જુઓ, અત્યારે નાઇટનો જે નજારો છે એ એકદમ મન મોહી લેવો છે. અને અત્યારે અંદર જુઓ તમે તો આ રીતના બધું પબ્લિક જે છે એ હાલ દર્શન કરે છે અને આ રીતના લાઇટનો જે નજારો છે ભાઈ નેક્સ્ટ લેવલ છે. અત્યારે જોઈ શકો છો લાઇટિંગ ગજબ છે, પાછળ શિવલિંગ છે. તો ગાઈઝ, આજે છે ને જુઓ તમે કીર્તિદાન ગઢવી, જેમ કહેવાય કે આપણા ગુજરાતના ભારતના લાડીલા અને બધાયના પ્રિય હોય ને એવા કીર્તિદાન ગઢવી અત્યારે હાલ જે છે એ ભવનાથ મંદિરે મહાદેવના દર્શન માટે આવી ગયા છે. જો અત્યારે તમને હું દૂરથી દેખાડી શકું, કારણ કે અંદર જવા દેતા નથી ભાઈ, આ પરમિશન નથી દેતા અંદર જવાની. જે અંદર લોકો હતા એ તો હતા જ, આપણી જેવા બહારથી ગયા ને તો અંદર જવા નથી દેતા. બાકી તમે અહીંથી જોઈ શકો છો કે કીર્તિદાન ગઢવી હાલ જે છે એ અત્યારે જો ભવનાથના દર્શન કરી અને બહારની તરફ આવી રહ્યા છે. જોઈ શકો છો સિક્યુરિટી એટલી બધી ટાઈટ રાખેલી છે કે ભાઈ તમે જોઈ જ શકો છો કે ભીડ છે ને જામી ગઈ છે અને જે કીર્તિદાન ગઢવીના જે ફેન છે, એના ચાહકો છે, એણે છે ને બધી સાઈડથી ઘેરી લીધા છે. ભાઈ સેલ્ફી પાડવી છે, ફોટા પાડવા છે, વિડીયોઝ ઉતારવા છે, રીલ્સ બનાવવી છે એમની સાથે. જોઈ શકો છો આ રીતના બધા છે ને સેલ્ફી લે, સાધુ મહાત્મા પણ જુઓ તમે સેલ્ફી લેતા હોય છે એવું દેખાય છે અહીંથી આપણને. તો જોઈ શકો છો આ રીતના સરસ મજાની જે મહાદેવના દર્શન કર્યા છે કીર્તિદાન ગઢવીએ અને હવે પોતાની જે ફોર વ્હીલ છે એ તરફ જાય છે અને હવે લગભગ એમનું જે અન્નક્ષેત્ર છે ને જે શિવોત્સવ છે ત્યાં જવાના છે. જોઈ શકો છો આ રીતના બધું પોલીસ બંદોબસ્ત સાથે કીર્તિદાન ગઢવી જે પહોંચ્યા હતા મહાદેવના દર્શન માટે અને હવે ફોર વ્હીલમાં બેસી અને પોતાની જગ્યા ઉપર જતા હોય છે. જોઈ શકો છો.
બેન કે છે પૂછો.
અને આ જે રસ્તો તમે જોવો છો ને, આ સીધે સીધો ભારતીય આશ્રમ તરફ જાય છે. અને બંને સાઈડ અહીંયા જે દિગંબર સાધુઓ બધે બેઠા છે, એ લોકો પોતાના ધૂણા ધખાવી અને બધા બેઠા છે. જોઈ શકો છો, આ બાજુ છે, સામેની સાઈડ બી છે. અહીંયા નજીકનો જ હોય, કારણ કે ભાઈ દિગંબર સાધુ કહેવાય ભાઈ. અને હવે આપણે પહોંચી ગયા છીએ ભારતીય આશ્રમની આગળ જે ચોક છે ને, ચાર રસ્તા પડે છે એ જગ્યા ઉપર. અને ધીરે ધીરે આપણે ભારતીય આશ્રમ તરફ જવાનું છે, કારણ કે ભાઈ ભારતીય આશ્રમ એટલે એમ કહેવાય કે શાંતિ, ભજન, સુકૂન બધી વસ્તુ એક જગ્યાએ મળી રહે ને તો ભારતીય આશ્રમની અંદર. ત્યાં તમને ભોજન એ મળે અને ભજન એ મળે. અહીંયા જોઈ શકો છો, આજના સરસ મજાનો એમનો ગેટ છે. આપણે ધીરે ધીરે અંદર જઈએ. અને હવે આપણે દર્શન કરવાના છે ગુરુ ગાદી અને બાપુની સમાધિના. ભારતીય આશ્રમની બહાર નીકળીએ ને તો આ રાઈડ દેખાય. હવે આ રાઈડ બંધ કેમ છે એનું કારણ તો મને નથી ખબર. તમને ખબર હોય ને તો જરાક કમેન્ટ કરી નાખજો કે શું કામ બંધ છે.